ચોકલેટ. હા હા. પછી બીજું?
See you.
ચીયુ.
Ice cream.
હા હા. ફેરીને કહી દે કે હું રોકાઈશ રોમા, પાછી આવીશ. તમારા બેને પણ જમાના છે હો. બે અહીંયા જોઈ મોબાઈલ જોઈ વોટ્સએપમાં સ્ટેટસ કે ક્યાં કોણ ફરવા ગયું.
આવી ગયા કચ્છથી.
Everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમે કહેતા કે આ લોગ ક્યાંથી ચાલુ કર્યો ભાઈ? તો આ લોગ ચાલુ કર્યો આપણે વાડી હતી પટ્ટીમાંથી. અત્યારે જો મસ્ત મજાનું પાણી જાય છે, ઓરવણું ચાલુ છે. તો આ બે વાર ભીગ્યું છે અને ઓલા ભાઈ ચારામાં જાય છે, બે મોટર ચાલુ છે અને બહુ મસ્ત વાતાવરણ છે. અને વાગ્યા છે 8:15 જેવું છે અને હું આવ્યો તો વાડીએ, કેમ કે અહીં અડદનું કામ ચાલુ છે વાઢવાનું, તો વાઢે છે. અને કાલે ઝાઝા એવા અડદ વઢાઈ ગયા અને આજે પણ લગભગ ઓલમોસ્ટ પૂરું કામ થઈ જાય, એટલા બધી પૂરા થઈ ગયા અને થોડાક બાકી છે. અને આ બાજુ પણ પાણી ચાલુ છે. તો ભાઈ એટલું આપણે માંડવી વાવવાની છે ટૂંક સમયમાં, થોડાક દિવસની અંદર જ. તો ચાલો ફટાફટ ઘરે જાય, ત્યાંથી જાય કારખાને. તો ચાલો મળીએ. તો ભાઈ આ છે આપણા અડદ અને એટલા જ બાકી રહ્યા વાટવાના. લગભગ આજે કામ પૂરું થઈ જાય અને પણ આજે થોડાક ઓછા મૂલ્ય છે અને વાંધો નથી, ફાલ પણ સારો છે. જોઈએ હવે કેટલા થાય. એટલે આમાં તો સીધું શું કહેવાય ડબ્બો આવશે. હું હજી મિલેથી આવ્યો જ છું અને હું આવ્યો ત્યાં તો બધા નોખ નોખા બેઠા. જો અમુક માણસો આવી બેઠા, મમ્મી અને કાકી, બાપા આમાં બેઠા. તમારા બેને પણ જમાના છે હો. બે અહીંયા જોઈ મોબાઈલ જોઈ વોટ્સએપમાં સ્ટેટસ કે ક્યાં કોણ ફરવા ગયું, ઇન્સ્ટાગ્રામ કાકી જોતા છે ક્યાં કોણ છે, હાલો ક્યાં છે બધા. તો વાયલબેન અમદાવાદ કાંકરિયા તળાવ ગઈ. અને જો ભાઈ આપણો સીણો તોરાઈ ગયો છે જો એકદમ, ને આઠક ખાંડી જેટલો થયો. હા, 8 ખાંડી જેટલો થયો. હા, તો ભાઈ બધા બેઠા છે અને આ બે લોકો બી બેસી ગયો અહીં. મારા બાપા હતા એટલે અહીં બેઠી. તો ચાલો હવે જઈએ થોડીક વાર પછી મિલે. અને ઓલા બે ક્યાં ગયા મંતવ્ય, એ રમવા ગયા છે, તો મળાવું પછી. તો ભાઈ અમારે જવાનું છે ગામમાં માયરા માટે કંઈક લેવા. તો માયરા જો રાહ જોઈ. કલીને કહી દે હું કેવું હમણાં. કલીને શું કહેતી હતી? પછી બીજું?
See you.
ચીયુ. તારે શું લેવું? તારે શું લેવું? હા, સોલા. પછી ચોકલેટ. હા હા.
હા હા હો, નેવરાજ છે તારા હાટું એટલું લઈ દેવા. હાલ. હા તો ભાઈ અમે જઈએ છીએ, હું, મંતવ્ય અને માયુ. ચાલો ચાલો. એ શું શું લઈ આવ્યા? પછી બીજું? પછી તને મજા આવી? એ માયુ, તને મજા આવી ગામમાં? એને પપ્પા હારે વાત કરે, અહીં જવાબ એની દે. હા માયુ, એ માયુ, હવે તારી ચોકલેટ? હા તો તારી ચોકલેટ ક્યાં? તું તારી ખાના, બીજાની ખાતી માયુ? કેમ કે હું રોકાઈશ, તું રેડમાં, હું રોકાય પ્લીઝ રોમાને. તો ભાઈ હે ને મંતવ્ય રડવા માંડ્યો, કેમ કે અત્યારે માયરાના જવાનું છે, તો માયરા છાની રાખવા આવી. હાથ ફેરીને કહી દે કે હું રોકાઈશ રોમા, કે તું રોમા મન નો મજા આવે, કે તું રોમા પ્લીઝ. માયુ, એ માયુ, એને કે રોમા પ્લીઝ, હું રોકાઈશ, હું પાછી આવી એમ કે. માયુ, એ માયુ, એમ કે હું પાછી આવીશ. હા પંખો, એ એમ કે હું પાછી આવીશ, તું રોમા. માયુ, એને એમ કે હું પાછી આવીશ રોમા, હું પાછી આવીશ, હું પાછી આવીશ. ગજબની છે હવે ખરેખર. બેબી કા હું કે કે તો.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ભાઈ આગળ વાત કરી જ હતી, મયુરે કરી જ હશે કદાચ કે ભાઈ મમ્મીને રાધુ દીશુને ત્યાં છે જ, પણ મમ્મી નિશાંત ને પપ્પા અને બધા ગયા હતા કચ્છ, તો ત્યાંથી આવી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ હવે ફઈના ઘરે. તો પહેલાં પૂછીએ એ બધાને કે કેવી મજા આવી કચ્છ?
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા કચ્છથી?
આવી ગયા.
કેવી મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી?
હા.
ક્યાં ગયા હતા? વ્રજવાણી?
રજવાણી ગયા તા.
એક દિવસ સ્કૂલમાં ગયા હતા બધા, બહુ મોજ કરી એવો નિશાંત ના મમ્મી બધાય, મારા વગર એકલા એકલા કરી એવા.
હા, સ્વિમિંગ પુલમાં.
અને હવે ફઈ ત્યાં જઈને હવે કંઈક ઉતારશું.
તો ભાઈ ઉઠી ગયા અને સાંજે આવીને તો કંઈ વ્લોગ લેવાનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે બધા બેઠા હતા અને રાતે બહુ મોડે સુધી 12:30 1 વાગ્યા સુધી બધા બેઠા હતા ફઈને અમે લોકો. અને ફઈની વાડી છે અને મારા નાની માની બેયની અહીંયા વાડી છે, તો અને પપ્પાની પણ છે. તો અમે લોકો બસ અહીંયા મસ્ત અને એટલી મસ્ત વાડી છે. અને અહીંયા અમે નાના હતા ત્યારે બહુ રોકાણા છીએ. જ્યારે શું કહેવાય કે હું છઠ્ઠું પાંચમું છઠ્ઠું ભણતી ત્યારે અમે અહીંયા 10-10 દિવસ રોકાવા આવતા. અને અહીંયા પહેલાં તો સૌથી મસ્ત વસ્તુ અત્યારે છે તો એ રાવણા છે. તમે અમારી પહેલી વાડી એ જોયું હશે ને અહીંયા પણ અહીંયા અત્યારે ઓછા હજી પાયકા છે. તો બતાવું તમને વાડીમાં અને અમે ક્યાં રમતા અને શું કરતા. તો પછી અહીંયા એક પહેલાં તો મસ્ત રાવણો છે, અહીંયા પણ કંઈક વાવેલું તો છે. અને આ મંદિર છે કારા બાપાનું. અને અહીંયા હતી આ સીતાફળી છે, અત્યારે થોડીક ઓછી છે, પહેલાં એકદમ ઘે ઘૂર હતી. અને અહીંયા એટલું રમતા અમે લોકો આખો દિવસ. અને અત્યારે મકાન અહીંયા છે, પહેલાં સામે હતું. તો બહુ રમતા અને બહુ મજા કરતા. અને પહેલાં અહીંયા મકાન હતું અને કોઈ ફેસિલિટીઝ નહોતી ત્યારે, તો બધા એટલું નેચરલ, એક જ ઘર હતું ને બધા રહેતા. અત્યારે તો હવે અહીંયા સામે મસ્ત મકાન બનાવ્યું છે. અને આ છે કુંડો, અને આમાં બહુ નાતા અમે બધા, હું દિશુ અમે લોકો રોકાવા આવતા ત્યારે, બહુ જોરદાર. અને અહીંયા એક બીજો રાવણો હતો જ્યાં માડો હતો, એટલે અહીંયા કુંડામાંથી ડાયરેક્ટ રાવણા ખાઈ શકાતા. અને આ બીજો રાવણો છે, આમાં અત્યારે રાવણા છે પણ ઉપર છે એટલે કોઈ આવે તો પાડી દે. અને અત્યારે ભાઈ હું તો જાઉં છું, પપ્પા આવે છે મૂકવા ગાડી લઈને જુનાગઢ, કારણ કે જવાનું છે કોલેજે. થોડાક વહેલા ઉઠી ગયા. અને સામે બાજરો વાવેલો છે, બસ હવે આ હાથમાં આવી જાય વરસાદનું આવે તો. બહુ મસ્ત વાડી છે અને મસ્ત છે. અહીંયા રાવણા સરસ પાયકા છે. પપ્પાને ઉતારશે ત્યારે લઈ આવશે. હવે હું તો અત્યારે જાઉં છું. અહીંયા પણ સરસ છે, ઉપર એ બહુ મસ્ત છે. ને ભાઈ અહીંયા આવીએ ત્યારે નાના હતા એ યાદ આવી જાય અને બહુ રોકાતા. અને ત્યારે તો કેવું હતું કે અત્યારે તો છોકરાઓ છે તો એની પાસે બધી ફેસિલિટીઝ હોય, નાસ્તો હોય. અહીંયા તો કેવું હતું કે એકદમ નેચરલ, બરાબર. અને શું કહેવાય કે બધું ઘરનું જ ખાવાનું, કેળાનું શાક બનાવીને અમે લોકો ખાતા, વાડીએ રમતા, બહુ મજા કરેલી છે અહીંયા. બહુ નાના હતા ત્યારે એટલી બધી મેમરી છે કે કેટલું રમતા બધા લોકો, કારણ કે ફઈને 6 દીકરીઓ.
કારણ કે ફઈના છોકરાઓ બે ભાઈ છે અને દીદી, અમે બધા લોકો એટલા બધા હતા અને બહુ મજા કરતા. તો ભાઈ શું કહેવાય કે યાદ આવે ત્યારે એવું થાય કે ત્યારે જે લાઈફ હતી એવી તો અત્યારે આપણે છે જ નહીં, આખું આધુનિક થઈ ગયું છે. પણ શું કહેવાય કે બહુ મજા કરી, એટલે મને લાગ્યું કે ચલો આજે થોડોક વિડીયો બનાવી લઉં. અને ભાઈ હવે હું જઈએ, હું ને પપ્પા ચા પી લે એટલે નીકળીએ મારે, કારણ કે પહોંચવાનું છે 8 વાગે કોલેજે. તો પપ્પા કે નહીં હાલ જ હું તને સવારે મૂકી જાય. તો કેટલા ટાઈમ પછી રોકાણા ફઈના ઘરે અને બહુ મજા આવી, બધા બેઠા અને બધું યાદ કર્યું નાના હતા ત્યારનું. તો ચલો હવે જઈએ અને પપ્પાને એ લોકો કદાચ કાલે નીકળશે કે આજે જોઈએ. હવે મારા પપ્પા એક મારે નિશાળે જાઉં ને એટલે મૂકી જાય.
તારે નિશાળે જવું?
હા.
વહેલી જાય ને?
હા, હું જાઉં તો હું જાઉં.
હે? થોડુંક નાસ્તો કરવો હોય તો કરી લે એટલે મળીએ.
હા.
હે?
એ હા.
જા થોડી રહીએ.
હાલો આવજો.
હાલો.
હા. આ ભડકતી નથી? નહીં, દૂધ નથી લઈ જાઉં.
બોલે ફોટો પાડો.
આડું ઊભું પડે એમ કે.
હા.
હાલો આવજો ભાઈ, આવજો.
હા. હા.
તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને મયુર પણ આવવાના છે જૂનાગઢ, તો ટ્રાય કરશું કે જોરદાર વ્લોગ બનાવીએ તમારા બધા માટે, તો જોવાનું ભૂલતા નહીં. જલ્દીથી 100K કરાવો અને આગળ કીધું એમ લાઇક, શેર અને